એકવીસ સાત બે હજાર પચીસ ના રોજ દરવાજા પાસે જેનું નામ છે બદરુદ્દીન શાહ રહેવાસી શાહ આલમ મૂળ વતની છે કાનપુર ઉત્તર પ્રદેશના અને તેની સાથે એક મહિલા હતી નીલમ પ્રજાપતિ મૂળ રહેવાસી અમદાવાદના આ બંને જાવેદ સિઝન સ્ટોર પાસે ઊભા હતા એ દરમિયાન મરણના કિશનભાઈ રમેચંદ્રમાળી નાઓને બદ્રુદીને એવું કહેલ કે તું મારી મેરી ભીમિકે સામને ક્યુ દીકતા હૈ એટલે પેલા એવું કહ્યું કે હું ક્યાં તારી મિસિસ સામે જોઉં છું તો અને ગાળો બોલી ભદ્રુદીને પેલા એ કીધું કે તું બહાર આવી જા રોડ પર ખબર પડે તને તો ભદ્રુદ્દીને એને રોડ પાસે બોલાવે ત્યાં ગાળો બોલી શરૂઆતમાં એ લોકોએ સામાન્ય મારા મારી અને ભદ્રુદ્દીન પાસે છરી હતી જે કિશનના ડાબી બાજુ પેટના ડાબી બાજુ મારી દીધેલ અને ત્યાંથી આ મહિલા અને ભદ્રુદ્દીન બંને ત્યાંથી ભાગી ગયેલ ત્યારબાદ આ મેસેજ મળતા અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમો સ્થળ પર પહોંચી અને સીસીટીવી અને અમને વેહીકલ નંબર મળેલ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી નીલમ પ્રજાપતિનો નંબર મળી ગયેલ અને ચંડોળા પાસે આ લોકો ઊભા હતા ત્યારે આપણી ટીમે તેમને ત્યાંથી ઝડપી લીધેલ છે આ લોકો દાણી લીમડા બેરલ માર્કેટ પાસે હતા અને એમને ગઈકાલે હમણાં બે દિવસ પહેલા એક મોટર સાયકલ ખરીદ્યું હતું બાસઠ હજાર રૂપિયામાં અને એના માટે બિરજાપુર એમને કામ હતું તો એ બાજુ આવેલ હતા અને દિલ્હી દરવાજા ખાતે ઊભા હતા

જેમાં સૌથી પહેલાં એને વટવા નારોળ વડવ અને દાણે લીમડામાં મોબાઈલ મોટરસાયકલ ચોરીનું છે ત્યારબાદ મોબાઈલ ચીલ ઝડપનું છે આ ઉપરાંત આ લોકો રિક્ષામાં બેસાડી છરી બતાવી અને લોકોના રૂપિયા અને મોબાઈલ પણ લૂંટ કરેલી છે એના ત્રણેક ગુના છે અને છેલ્લા ત્રણેક ગુના પ્રદૃતિના જે ત્રણ ગુના છેલ્લા અને મહિલાના જે ત્રણ ગુના છે મહિલા મૂળ એક હેબિચ્યુઅલ છે ઘરફોડ ચોરી કરવાની છેલ્લી ત્રણ લૂંટ અને ઘરફોડ ચોરી એ બંને સાથે લઈને કરેલ છે આમાં આ મહિલા છે એ એના એક દીવી દીપક પ્રજાપતિ નામના વ્યક્તિ સાથે મેરેજ થયા હતા એના ડાઇવર્સ થયા છે ત્યારબાદ એ બીજુ સિંધી નામના એક ઘરફોડ ચોરીના આરોપી સાથે સંપર્કમાં આવેલી હતી વિજુ સિંધી અત્યારે ઘરફોડ ચોરીના ગુનામાં સાબરમતી જેલમાં છે બદરુદ્દીન અને બીજુ સિંધી બંને જેલમાં હતા સાથે અને આ છોકરી પણ ગરફોડ ચોરીના નરોડા પોલીસ સ્ટેશનના ગુનામાં ચોરીના ગુનામાં સાબરમતી જેલમાં હતી ત્યારબાદ આ મહિલાને પાછા કરવામાં આવી હતી અને જેને સુરત ખાતે મોકલી આપવામાં આવેલ હતી અને એ દરમિયાન બીજુ સિંધી અને બદરુદ્દીન જેલમાં સંપર્ક જ્યારે બદ્રુદ્દીનના જામીન થયેલ ત્યારે બીજુ સિંધી આ મહિલાનો નંબર આપ્યો હતો અને એને કહ્યું કે તું આને સાચવજે અને એ રીતના એ લોકો સંપર્કમાં આવેલ હતા અને હાલમાં એકબીજા સાથે રહેતા હતા બોલાચાલી થઈ ત્યારે એને કહે કે તું બહાર આવી જા તો દિલ્હી દરવાજા પાસે જે ફટાકડા બજાર છે ત્યાં એ લોકો આવી ગયેલા ત્યાં બોલાચાલીથી ગાળા કરી મારામારી કરી ત્યારબાદ બદરુદ્દીન ઉશ્કી જેની પાસે હતી છરી હતી એ છરીના અને પેટના ડાબી બાજુના ભાગે એને ઘા મારી દીધું છે જાવેદ સિદ્ધ સ્ટોર છે ત્યાં આગળ સૌ પ્રથમ બોલાચારી થઈ હતી ત્યારબાદ જે ફટાકડા બજાર છે ત્યાં આગળ આ બનાવ બનેલ હતો હાલમાં અત્યારે એનું મેડિકલ બાકી છે અને ગુનાઇત જનારા વ્યક્તિ છે અને એ બાબતમાં પણ તપાસ કરવાની છે